સાડા ત્રણસો ચારસો વર્ષ પહેલા
હા હા
ધારિયા પરિવારના જે વડીલો હતા તે લોકો દાદાને બહારથી લાવતા હતા અને દાદાનો એવો નિયમ હતો, ત્યારના સમયમાં આપણે બળદગાડા સિવાય પડી જતા.
હા
દાદાનો કરાર ત્યાં પૂરો થયો અને મૂર્તિ આપણે હરી નીચે વહી આવી આ જગ્યા ઉપર.
આ આ આ જગ્યા ઉપર હા
એ ત્રિભંગ નામ દાદાનું ન્યાથી પીડ્યું.
ઠીક, હા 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 હા
આ ત્રણ કટકા છે દાદાના. આ ત્રિભંગ દાદા એ રીતે અને બીજા નંબરમાં કે હનુમાન જન્મોત્સવ તરીકે બોલીએ છીએ કે જયંતિ એની હોય કે જ્યાં પૃથ્વી ઉપર ન હોય એની,
હા હા એ રાઈટ વાત.
અને અમે એને જન્મોત્સવ કહીએ છીએ કારણ કે અમે એને જે માનીએ છીએ કે આ પૃથ્વી ઉપર છે, કારણ કે એ અજર અમર છે.
હા છે, હા અજર અમર છે. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો હાલ મિત્રો અત્યારે આપણે જેસર તાલુકાનું રાણીગામ ગામ અને રાણીગામની અંદર આવેલા આ ત્રિભંગ હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર જોયું હતા કે હાલો દર્શન કરી અને અમે પણ દર્શન કરી અને તમને પણ દર્શન કરાવી. તો ચાલો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું ત્રિભંગ હનુમાનજી મહારાજના અને ત્યાં બિરાજમાન શ્રી વિશ્વકર્મા દાદા, આવી એક સુંદર મજાની મૂર્તિ અને મહાદેવ ભોળિયાનાથની આવી એક સુંદર મજાની શિવલિંગ. તો ચાલો તારે દર્શન કરીએ હનુમાનજી મહારાજના.
તારો રે ભરો મને ભારે.
જય શ્રી રામ મિત્રો, આ છે ત્રિભંગ હનુમાનજી મંદિર. જોઈ શકો તમે, છે ત્રિભંગ હનુમાનજી મંદિર નો પ્રવેશ ગેટ દ્વાર જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો તમે. અને કહેવાય છે કે કઈ ઘટે નહીં, એક જોરદાર અમે તો દર્શન કર્યા. ત્યારબાદ મિત્રો અત્યારે આપણે મંદિરની અંદર પ્રવેશ થતા આવો તમને એક પ્રકૃતિના જાણે હિલોળા લેતો હોય એવો અંદાજ આવશે, જોઈ શકો છો તમે. તો હાલ મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું ત્રિભંગ હનુમાનજી મહારાજના. આવી એક મસ્ત મજાની દાદાની પ્રતિમા જોઈ શકો તમે. આવો એક મંદિરનો મસ્ત મજાનો નજારો, કાંઈ ઘટે નહીં. તો હાલ મિત્રો અત્યારે જોઈ શકો છો તમે ત્રિભંગ હનુમાનજી મંદિર રાણીગામ જોઈ શકો છો તમે. ત્યારબાદ જોઈ શકો છો તમે ઓમ હનુમંતે શ્રી રામ. હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો ત્રિભંગ હનુમાનજી મહારાજના. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ, ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો ત્રિભંગ હનુમાનજી મહારાજના. આવી વિશાળ મૂર્તિ, આવી જોરદાર મૂર્તિ કાંઈ ઘટે નહીં દાદાની, જોઈ શકો છો તમે. એને એક જોરદાર પ્રતિમા જોઈ શકો છો તમે. ત્યારબાદ મિત્રો હનુમાનજીના દર્શન કર્યા બાદ કહેવાય છે ને કે ડાબી સાઈડમાં શ્રી વિશ્વકર્મા દાદાની આવી એક સુંદર મજાની પ્રતિમા આવેલી છે, એના પર તમે દર્શન કરી રહ્યા છો, જોઈ શકો તમે. જય હો વિશ્વકર્મા દાદા, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. મિત્રો હાલ અત્યારે તમે આ ત્રિભંગ હનુમાનજી મંદિરની અંદર આવેલા આ બિરાજમાન શ્રી વિશ્વકર્મા દાદાના દર્શન કરી રહ્યા છો, જોઈ શકો છો તમે. જય હો વિશ્વકર્મા દાદા, જોઈ શકો તમે. બાજુમાં શ્રી કૃષ્ણ કનૈયાલાલ આવી એક સુંદર મજાનું પણ હિંડોળામાં.
બેઠા છે દાદા. જોઈ શકો તમે, ઘણી ઘણી નાની મોટી સુબીઓ અને અહીંયા આ બાજુ શ્રી રાંદલમાં પણ બિરાજમાન છે, જોઈ શકો છો તમે. હા મિત્રો, ત્યારે આપણે વિશ્વકર્મા દાદાના દર્શન કર્યા બાદ જોઈ શકો તમે શ્રી વિશ્વકર્મા પ્રભુ જોઈ શકો તમે. મિત્રો, દાદાના દર્શન કર્યા બાદ આપણે હનુમાનજીના આશ્રમની અંદર આવતા એન્ટર થતા પહેલા જોઈ શકો છો. ત્યારબાદ આપણે શ્રી જમણી સાઈડમાં આવેલા શ્રી મહાદેવ ભોળિયાનાથના હું તમને દર્શન કરાવું. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો, તો હાલ અત્યારે આપણે ત્રિભંગ હનુમાનજી દાદાના જે શાંતિવાર પૂજા કરે છે એવા શ્રી મોહિતભાઈ પાસે બેઠા છીએ. તો આપણે મોહિતભાઈને થોડુંક નમ્ર વિનંતી કે આ મંદિર વિશે, આ દાદા વિશે આપણને થોડુંક જણાવો. બાપુ, આ જરાક દાદા વિશે અમને થોડુંક જણાવો, જણાવો.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
દાદાનો ઇતિહાસ બહુ પૌરાણિક છે.
હા
આ દાદાનો ઇતિહાસ આપણે એવું માનવામાં આવેલું છે કે જે તે સમયે આજથી સાડા ત્રણસો ચારસો વર્ષ પહેલા
હા હા
ધારિયા પરિવારના જે વડીલો હતા તે લોકો દાદાને બહારથી લાવતા હતા અને દાદાનો એવો નિયમ હતો, ત્યારના સમયમાં આપણે બળદગાડા સિવાય બીજું કાંઈ હતું નહીં.
હા નહીં નહીં, બળદ નહીં,
એટલે એ લોકોનું એવું કહેવાનું હતું દાદાનું કે જ્યાં તમે મને લઈ જાઓ ત્યાં એક જોતરે લઈ જવાના છે, એક જોતરે.
એક જોતા રહે. હા હા હા
એટલે દાદાને એ લોકો લઈને આવતા હતા અને આ વડીલ લોકો બધા પાછળ રહી ગયા. એટલે જે બળદગાડું લઈને ભાઈ આવતા હતા એ ભાઈને એમ થયું કે આપણે અવેડો હતો બાજુમાં પાણીનો, એટલે કે પાણી બળદને પાઈ લો.
હા હા હા
એટલે બળદગાડું છોડતાની સાથે જ આપણે ઊંટ ગાડીનો અડી જતા દાદાનો કરાર અહીંયા પૂરો થયો અને મૂર્તિ આપણે હરી નીચે વહી આવી આ જગ્યા ઉપર.
હા હા આ આ જગ્યા ઉપર. હા હા હા
અને દાદાની મૂર્તિ હરી નીચે આવી એટલે એક ભાગ થયો દાદાનો.
હા હા હા
પછી આ લોકો આવ્યા એટલે પાછી ચડાવરાવી, એટલે પાછો બીજો ભાગ થયો ચડાવવા બાબતે, અને પાછી હરીને આવી એટલે દાદાનો ત્રીજો ભાગ.
હા હા હા
અને પછી દાદાને કોઈ પણ એક વ્યક્તિના ખોળી આવીને એવું કીધું કે મારો કરાર અહીંયા પૂરો થયો, આ આંબલીના સાંયે મારું હવે રહેઠાણ અહીંના રહેશે.
હા હા હા
આ કરાર સાથે દાદાના ત્રણ કટકા, દાદાની મૂર્તિ ત્રિભંગ નામ દાદાનું ન્યાથી પીડ્યું.
ઠીક. હા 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 હા
આ ત્રણ કટકા છે દાદાના. આ ત્રિભંગ દાદા એ રીતે. અને બીજા નંબરમાં કે ગુજર સુથાર ધારિયા પરિવાર ના ઈષ્ટદેવ છે.
હા હા ગુજર પરિવારના.
ગુજર સુથાર ધારિયા પરિવાર
હા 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 હા
જે બધો બાર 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 સિટીમાં લેવલે છે, અમુક વિદેશમાં પણ છે.
હા હા
અને જે લોકો વર્ષમાં ચારથી પાંચ દિવસ અહીંયા આવે છે, જોકે ચાલુ રૂટીન હોય જ છે બધા લોકો થાળ કરવા માટે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, આ લોકો બધા અમારે ગારિયાધારની માલપા છે, લાઠીની માલપા છે, આ લોકો બધા ભાઈઓ આવે જ છે અહીંયા.
હા હા હમ
પણ અમારો વર્ષમાં પાંચ દિવસ માટેનો આપણે જે ચૈત્રી પૂનમ દાદાનો જન્મોત્સવ જે આપણે ઉજવવામાં આવે છે,
હા હા હનુમાન જયંતિમાં આવું છે.
જે લોકો બધા હનુમાન જયંતિ તરીકે બોલે છે, અમે એને હનુમાન જન્મોત્સવ તરીકે બોલીએ છીએ.
હા હા
કે જયંતિ એની હોય કે જ્યાં પૃથ્વી ઉપર ન હોય એની,
હિરેટ વાત.
અને અમે એને જન્મોત્સવ કહીએ છીએ, કારણ કે અમે એને જે માનીએ છીએ કે આ પૃથ્વી ઉપર છે, કારણ કે એ અજર અમર છે.
હા છે, હા હજાર છે. હા હા, ખોટું નહીં. હા
એટલે ચૈત્રી પૂનમ નદી બધા તમામ ધારૈયા પરિવારની અહીંયા હાજરી હોય છે. આમાં અમારે આયોજન એ રીતે હોય છે કે જે મહેમાનની તિથિ હોય તે વ્યક્તિનું અમારે માન સન્માન અહીંયા કરવામાં આવે છે. પ્લસ અમારે જે એંસી ટકા ઉપરના જે કોઈ વિદ્યાર્થી પાસ થયેલા હોય તો એ દિવસે પાંચ ધોરણ પછીના જે કોઈ વિદ્યાર્થી છે તેના હું અમારે અહીંયા સન્માનિતથી પુરસ્કાર આપવામાં આવે છે.
હા હા વાહ બાપુ વાહ.
અને બહુ સારું એવું આયોજન હોય છે કે સમૂહ પ્રસાદ પણ બપોરે બધા અહીંયા લે છે.
હા હા
અને ચારથી પાંચ દિવસનો બધા કાર્યક્રમ અમારે બધા ધારિયા પરિવાર ભાઈ ગોઠવે છે.
વાહ બાપુ વાહ,
અને આ રીતનો અમારો જૂનો ઇતિહાસ છે અહીંનો.
વાહ બાપુ વાહ.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. આપણને મોહિતભાઈ બહુ દાદા વિશે એનો મસ્ત ઇતિહાસ દીધો છે કે કે મિત્રો કહેતો હતો ને કે આ કેવી રીતે દાદાનો ત્રિભંગ હનુમાનજી મહારાજનું નામ પડ્યું, તો એક પથ્થર મળી ત્રણ કટકા છે એટલે ત્રિભંગ હનુમાનજી મહારાજનું આવું મસ્તીનું નામ પડ્યું છે. તો મિત્રો આવા જ વિડીયો અને આવા સ્થળ જો તમે જોવા માંગતા હોય ને તો અત્યારે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે મળીએ બીજા વિડીયોમાં. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય ત્રિભંગ હનુમાનજી મહારાજ, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ.